નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અંબાલાલ પટેલે વરસાદને લઈને એકવાર ફરીથી મોટી આગાહી કરી દીધી છે. સંપૂર્ણ આગાહી જોવા માટે વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી.
એક બહુ ભોજી ઈયળ, કાતરા નામની ઈયળ પડી છે, એટલે લગભગ સત્યાવીસ દિવસ વરસાદ થતો નથી. પણ આ ઈયળ મોટી થવામાં છે એટલે ધીરે ધીરે એનું આયુષ પૂરું થાય પછી વરસાદ થવાની શક્યતા થાય એવું ગામઠી ભાષામાં કહેવાય. પરંતુ સિસ્ટમ અંગે જોઈએ તો અત્યારે દક્ષિણ ચીન તરફના ભાગોમાં એક એક વાવાઝોડું બની રહ્યું છે અને આના કારણે લગભગ આફ્રિકા તરફથી આવતા પવનો સોમાલિયા તરફથી સરસરળ અરબી સમુદ્રમાં આવી દોઢ કિલોમીટરની ઊંચાઈના પવનો સરસરળ વાવાઝોડા તરફ જઈ રહ્યા છે, એટલે બંગાળ ઉપસાગરમાં કે અરબ સાગરમાં તેનો ભેજ આવી શકતો નથી. પરંતુ આ વાવાઝોડાના અવશેષો જેવા બંગાળ ઉપસાગરમાં આવશે એટલે બંગાળ ઉપસાગર સક્રિય બનશે, જેના લીધે લગભગ દેશના ભાગો અને ગુજરાતના ઘણા